આજે આપણે સૂફી સંત સરમદને વંદન કરીએ કે જેણે ભારતને પોતાની કર્મભૂમિ બનાવી એવા ઈરાનના પ્રસિદ્ધ શહેર કાશાનમાં યહૂદી પરિવારમાં સંવત 1664માં સંત સરમદનો જન્મ થયેલ. ઇતિહાસકારો અને વિદ્વાનોનું એવું માનવું છે કે ત્યાંથી સંત સરમદ વેપાર માટે ભારત આવેલા. દિલ્હીની ગાદી પર એ વખતે શાહજહાંનું શાસન હતું. ઇતિહાસકારોનું માનવું છે કે તેઓ સત્ય અને જ્ઞાનની ખોજ માટે ઈરાનથી નીકળી પોતાની સાથે પોતાનો કિંમતી સામાન લઈ સિંધમાં થઈ, લાહોર થઈ અને હૈદરાબાદ આવ્યા. ત્યાંથી દિલ્હી આવ્યા. તેમના ગુરુ અયાનત શાહ હતા. કોઈ વિદ્વાનો કહે છે કે તેમના ગુરુ ભીખા સાહેબ હતા. દિલ્હીની જામા મસ્જિદ પાસે અર્ધનગ્ન અવસ્થામાં ફકીર તરીકે તેઓ રહેતા હતા. અનેક સત્યના પ્યાસી પ્રેમીઓ તેમની પાસે ભજન સત્સંગ માટે આવતા. એમ કહેવાય છે કે શાહજહાંના મોટા પુત્ર દારા પણ તેમના શિષ્ય હતા. ઔરંગઝેબે સંત સરમદને મૃત્યુની સજા ફરમાવી. દિલ્હીના લાલ કિલ્લામાં જ્યારે જલ્લાદ ખુલ્લી તલવારે આવી કાળું કપડું તેમના માથા ઉપર ઢાંક્યું, ત્યારે સંત સરમદ હસતા હસતા બોલ્યા કે હે ખુદા, તું ગમે તે રૂપમાં આવ, હું તારું સ્વાગત કરું છું. એમ કહેવાય છે કે સંત સરમદનું માથું ધડથી અલગ કરવામાં આવ્યું તો પોતાનું માથું હાથમાં લઈ અને નાચવા લાગેલા અને એ માથું વાણી બોલવા લાગ્યું. સંત સરમદની મૂળ વાણી તો ઉર્દુ ફારસીમાં છે, પણ વિદ્વાનોએ તેનો હિન્દીમાં અનુવાદ કરેલ, તેમાંથી થોડી ઘણી વાણીનો ગુજરાતી અનુવાદ સાંભળવા જેવો છે. સંત સરમદ કહે છે કે હે પરમાત્મા, તું દિલ રૂબા છે, મન મોહક છે, તારી દોસ્તીનો કોઈ જોટો જડે તેમ નથી. હું તારી અદા પર કુરબાન છું. તું હર જગ્યાએ ગુપ્ત છે અને પ્રગટ પણ છે. તું દરેક જગ્યાએ છે, જોતા ન આવડે તો ક્યાંય દેખાતો નથી. સંત સરમદ કહે છે કે જરા વિચાર કરી લે, જિંદગીનો અંજામ મોત છે. ધન કમાવા માટે દુઃખ સહન કરવું પડે છે. ધન જતું રહે ત્યારે પણ પીડા થાય છે. ધન દૌલત ભેળી કરી મનુષ્ય પોતે જ બરબાદીનું કારણ બને છે. સંત સરમદ કહે છે, આ દુનિયા લોભ, કામના અને વિષય વાસનાથી ભરેલ છે. દરેક સોનાના સિક્કાઓ માટે તડપી રહેલ છે. માયાથી બીમાર અહીં અનેક છે, જ્યારે આ દુનિયા વિરાન ઘર છે, જ્યાં માયાની બીમારી લાગેલા લોકો પથારીએ પડ્યા છે. સંત સરમદ કહે છે, આ દુનિયામાં એ જ વ્યક્તિ ખુશ કિસ્મતવાન છે કે જેણે ચારે તરફ નજર ફેરવી એવો પાઠ શીખ્યા કે દુનિયાદારીનો સંગ કરવા જેવો નથી. તેના બદલે ઘરમાં એક એકાંત ખૂણામાં બેસી ધ્યાન સ્મરણ કરવા જેવું છે, જેથી દુનિયામાં ચાલતી બુરાઈથી બચી શકાય. સંત સરમદ કહે છે, જો તારું હૃદય સાફ હશે તો તારી અંદરના પ્રેમી સાથે તારો મેળાપ થઈ જશે. જો તારી અંદરની આંખ ખુલી જાય તો તને ખુદાનો દીદાર જોવા મળશે. જો તારા અંદરના કાન ખુલી જાય તો તને ખુદાની અલૌકિક વાણી સાંભળવા મળશે. પછી તારી હાલત એવી થઈ જશે કે તારી જબાનમાંથી આપ મેળે રહસ્યમય જ્ઞાન પ્રગટ થવા લાગશે. સંત સરમદ કહે છે કે તું ઈચ્છતો હો કે મારા પર ખુદાની મહેરબાની બની રહે અને મનને શાંતિ મળે તો પ્રભુના ધ્યાનને તારી મૂડી બનાવ, તેના પ્રેમમાં ડૂબ્યો રહે, એ જ લોક પરલોકમાં તને લાભ કરતા રહે છે. સંત સરમદ કહે છે, હે સરમદ, ખુદાના નામની શરાબ પી લે. સમયનો શિકારી સતત તારો પીછો કરી રહેલ છે. એ એની જાળમાં ક્યારે ફસાવી દે તે કાંઈ નક્કી નથી, માટે જોતો જા અને જાગતો જા. સંત સરમદ કહે છે, એ હકીકત છે કે મારા અનેક મિત્રો મારા દુશ્મન બની ગયા છે. માત્ર ખુદાએ મારી દોસ્તી તોડી નથી. હું અનેકતાને છોડી એકતા પર આવેલ છું. હું તેમનો થઈ ગયો છું અને તે મારો થઈ ગયો છે. સંત સરમદ કહે છે, તું ખુદાનો સાચો પ્રેમી હો તો મોતથી ન ડર. મોત પહેલાં જ સમજદાર મરી જાય છે, તેને કોણ મારી શકે? કે જે મોત પહેલાં મરી જાય તેનું મૃત્યુ કેવી રીતે? સંત સરમદ કહે છે, જેની હરેક પલ ખુદાના ધ્યાનમાં હોય છે તે જોવામાં બેહોશ પાગલ જેવા હોય છે, પરંતુ ખરેખર તેવા જ હોશમાં હોય છે. પ્રેમનો નશો નિરાળો છે. આ મસ્તી દરેક દિલમાં છે, પણ દેખાય તેમ નથી. સંત સરમદ કહે છે કે જેણે સત્યનો સાક્ષાત્કાર કરી લીધો છે તે આસમાનની પાર જાય છે. સંત સરમદ કહે છે, આસમાન ખુદ મારા પર ઉતરી આવ્યું છે, તેથી મારી હસ્તી મટી ગઈ છે. આવી 333 જેટલી વાણી આપનાર સંત સરમદે સત્યના માટે સંવંત 1716માં શહીદી વહોરી અને મહાપ્રયાણ કર્યું. આજે આપણે સંત સરમદને ભાવથી વંદન કરીએ.